ઘણા ટાઈમથી પૂછતા કે હેના હીરા ઘણો છો ને કેટલાનું કામ થાય છે અને કેટલા હીરા બનાવો છો અને શું ભાવ આપે છે હીરાનો.
ઈ છે આટો.
હે હે હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય? મજામાં? તો ફેમિલી અત્યારે આવી ગયું મસ્ત મસ્ત ધાબા પર આપણે ફેવરેટ લોકેશન ઉપર ને તમને કહું તો સારું આપણે પાકી ગઈ છે. તે ઓલા પર જો ઝારનું લણવાનું કામ ચાલુ છે. તો આ બધા મારા ભાઈઓના જ ખેતર છે ને આશુબેનનો ફોન છે ને ઓલા પર તો દાદા કામ કરે ને એ દાદાને મળ્યો હતો. અમારે તો અહીં મોટા ભાઈ જાય તો આ બધા ભાઈઓનું ખેતર છે. તો ઓલા પર ઝારું લણાવવા મળીએ. તો ટૂંક સમયમાં આપણે જ્યારે હવે થોડાક દિવસમાં લણવું પડશે. બાપુજી જો અહીં કોકને ફોન લગાડે છે, કાં લગાડે છે કુછ ખબર નહીં હે ભૈયા. ચા બનાવીને કહો છે ફેમિલી મમ્મીએ. એ ચા છે આપણી માટે, મમ્મી ચા દેવી છે, તે દૂધ છે.
હંધાઈને જય શ્રી કૃષ્ણ. જનકભાઈ ઊભા થઈને આવ્યા એટલે ચા બનાવ્યો ને જમવા બેઠા મા દીકરો.
નાસ્તો કરી લીધો ફેમિલી. આજ જવાનું છે કારખાને હીરા ગામમાં.
હા છે હીરા ગવાની. બધાને જય માતાજી, જય મા મંગલ. ને મારા જનકભાઈ હીરા ગવાય છે એમ કીધું ને તો મને આમ આમ અલગ લાગ્યું કે બધું એકાદ થાય નહીં ને ઓલો બ્લોગ બનાવવો, પછી બે ત્રણ ચેનલ છે એટલે આમ ને તેમ ને તેમ ન રે, પણ આ હીરા ઘવા આવવાનું કે એટલે આમ નવીન લાગે ને, એમ નવીન લાગ્યું મને.
નવીન લાગે ફેમિલી. તો એમાં એવું છે કે મારે ટાઈમ નથી રહેતો, ટાઈમની કમી પડે છે ક્યારેક ક્યારેક. તો એવું થાય છે કેમ કે બધી વસ્તુ હું એકલો હેન્ડલ કરું છું એટલે મારે બધી વસ્તુ હેન્ડલ કરવી પડે ને એ મારે એકલાને હેન્ડલ કરવાનું, એટલે થોડોક હમણાં ટાઈમ ઓછો રહેતો ને અહીં
ક્યારેક જમવાનો ટેમ ન રહે એમ તો કે ભાઈ
હા એવું થાય છે ક્યારેક ક્યારેક. અહીં સમજો એ માળામાં ચક્ક બોલે છે, જો
હે બચું હે.
બધા બોલે છે અમારે ઘરે કેટલા સકલા બોલે છે. કાસલ રહા હે.
કુંડી સાફ કરી નાખી, લીલ થઈ જાય નકરામાં.
હા હા, કુંડી કુંડી સાફ કરે છે. મોટર શરૂ હોય થઈ એમ પાણી એક કેરો બાકી છે ને જાહેર નો તો બે કેરા છે ટપક વગી ના, એટલે હું આમાં પાણી જાય કુંડીમાં, એ બંને કુંડી ભરાઈ જાય એટલે બે કેરા બાકી રાખ્યા હતા.
બે કરા છે ને.
બાકી બધું તો ટપક ઉપર જ છે. મારા પપ્પાએ તો ફાટલો સબો પહેર્યો, કેટલા લુગડા છે તોય સાઈન ફાટલો જ પહેરેલો છે.
એ અત્યારમાં કામમાં એવા જ પહેરવાના હોય, ફાટલા ને તૂટલા હોય આપણે ખેડૂને એવા જ હોય તો જ સારું, નકર વારા ઘડીએ ધોવા પડે.
બીજા નહીં. વાહ, એટલા નવા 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 કઈ ગયા, નવા નવા સદાય પીડા.
દવા હંધાય પીડ્યા.
મારા પપ્પા એ એમ જ હોય, એ ક્યાંય જ લે. મને કોઈ કમેન્ટ કરતું હોય કે તમે એક જ જોર લુગડા છે, હું બહાર ગયો તેથી, તો એવું ન હોય, આપણને ગમે ને આપણે પહેરીએ. આપણે એમ કંઈ નહીં કે આ નથી પહેરવા નથી, મતલબમાં આપણને ગમી જાય તો એ બસ ત્રણ વાર લગ્નમાં જાય તો ત્રણે ત્રણ વાર એ જ પહેરેલા હોય, એવું હોય અમારે.
હવે કામે જાય છે,
કામે જવું છે?
કામે જવું જોઈએ ને ભાઈ, કામ તો કરવું પડે ને.
હા ભાઈ, એ વાત બરોબર છે.
તો પછી કામ કરવું જરૂરી છે, મહેનતથી કામ કરવાનું, મહેનતના પૈસા વાપરવાના. તો મારા ફોન મારો જીવ અત્યારે ચડી ગયો તો હાસુ નહીં કહું, હાસુ નહીં કહું એમ
હસું નહીં કહું એમ આપણને. ના ના, એ
એવું નહીં, હાસુ કહું. એ વાત તમને બધાને કીધું, પણ એ એમ મહેનતના રૂપિયા રૂપિયા ભેગો કરેલો હોય, એનો મોબાઈલ લીધેલો હોય ને એ ખોવાઈ જાય તો મને તો હો મારા પગારનો લીધો ને જનક ઘટાઈ જનકભાઈ નાખ્યા હતા.
Hira કઈ લીધો બેને.
ખોટું નહીં કહું, કેટલા કેટલા મોબાઈલ છે એ મને હજી ખબર નહીં. જનકભાઈ લેવા હતા,
હા, વિવોનો મોબાઈલ છે. કેટલા થોડો મોંઘો નથી, 10-11 હજારનો લીધો તો, પણ ઘણા ટાઈમથી સારો હાલે. બાકી તો મોડું થઈ જાય તો ઘણા ટાઈમથી Hira ઘઉંમાં નહીં જાય. આજ જાય Hira ઘઉંમાં. ફેમિલી કારખાને તો પૂગી જાય, પણ છે ને આ ગાડીઓ પાર્કિંગ કરવામાં છે ને 5 મિનિટ તો એમને બીજે, કેમ કે જગ્યા ન હોય ને અહીંયા પાછી. બસ ભાઈ બસ,
બસ હવે તમે જગ્યા લઈ જાઓ પાછી. હા, તમે જગ્યાએ બેહું નતો, તમે આવ્યા પછી ઊભું થવું જોઈએ ને હવે.
અમારી જગ્યાએ બેવાની. હા, તમે બે હેવેન કરવા હાટું નહીં બેઠા છે.
નકર તમે પાછા.
હા શું ને
હા, અમે જઈએ હવે, તમારી મંદિર આવો પાછા નીકળો ઓછા ભાઈ.
એમ કે એટલે ઓલા જોવે ને બિચારાને ખબર પડે.
મહિના પહેલા મેં ખાતામાં નામ રહીને મારું એમ.
હા, એમ. આ તમને આમ રાખજે ભાઈ, હા, કાઢીને મને.
તમે લોટ લઈ આવ્યા છે ને અમારે બ્લોગર ચા પીવે છે ભાઈ, ચા પીવે છે. અમે ચા પી લઈને અહીંયા મારે સાગરભાઈ રણજીતભાઈ એક બે છે જ્યાં આટા મારે ચા પાણી પીને પછી લાગી જાય Hira ઘઉંમાં. ફેમિલી એક લોટ બનાવ્યો છે આપણે ને આવ્યા છે બહાર. તો અહીંયા તો છોકરા રમે છે હોકી. નાનપણમાં કોણ કોણ હોકી રીંબુ એ કમેન્ટ કરી દેજો બધા. જો અહીંયા હું તો બહુ રીંબો ખેતરમાં અમારે ને, કેમ કે નાનપણની યાર વાત જ અલગ હોય, કેમ કે નાનપણમાં કઈ કામ તો ન હોય, ભણવા જવું પડતું હોય એ આખો દી રીંબા કરીને વાહ વાહ, એ દિવસોની તો હાર જ ન આવે. કમેન્ટ કરજો નાનપણમાં કોણ કોણ હોકી રીંબે. એમ જો બધા એ તો બધા કેમ છોકરું બોલાવે. તો આપણે તો ઘવા મળી પાછા Hira. પેલી બપોર થઈ જશે ને કીધું ને આપણે શેઠને ઘરે ખાધું નતું ને એટલે વડનું શાક ચોરી આવ્યા, આપણે ફેવરેટ તો તમથું અમારે બનાવેલી છે શીણાની દાળ. આશુબેન આવી જશે, ભૂખ લાગી જશે ફૂલે ફૂલ.
ભૂખ તો લાગી જાય ને, ફૂલે ફૂલ લાગી જાય.
આજ પાછા મારા ભાગનું તો ટિફિન નહોતું લીધેલું બેને.
એવું કઈ નહીં, થોડું થોડું ખાઈ લેવાનું હોય.
જો બધા લાગી જાય. જો ફેમિલી જમી લીધું. તમે ઘણા ટાઈમથી પૂછતા કે હેના Hira ઘઉં છો ને કેટલાનું કામ થાય છે અને કેટલા Hira બનાવો છો અને શું ભાવ આપે છે હીરાનો. તો એમાં કંઈ નક્કી ન હોય કેટલા ભાવ કારખાને કારખાને નોખા હોય. હું અહીંયા 2 વર્ષથી કામ કરું. પહેલાં હું બીજા ગામમાં બે હતો, ત્યાં અમારે આમ કહો તો હું તળિયાના Hira ઘઉં તો બીજા Hira બનાવતો, પછી અહીંયા આવીને પાછો બદલી ગયો. એટલે મને આખો હીરો જ બનાવતા આવડે છે. જે હીરાનું ડિઝાઇનિંગ હોય તો આખો હીરો જ બનાવી શકું. પણ હું જે કામ કરું મથાળામાં ને એમાં ભાવ આપે છે 3 રૂપિયા, 3 રૂપિયા આપે એટલે એક હીરો બનાવો એટલે 3 રૂપિયા. એમાં એવું કંઈ ન હોય કે તમે જેટલા Hira બનાવો એ પ્રમાણે હોય. બાકી તો તમે પૂછતા કે મહિને કેટલાનું કામ થાય હીરામાં, તો એનું કાંઈ નક્કી ન હોય. 150 હીરા બને તો 300 રૂપિયા, ઓલા 100 હીરા બને 300 રૂપિયાનું થાય, પણ 100 150 200 નક્કી ન હોય, આપણી ઉપર હોય, આપણે જેટલું કામ કરીએ એની ઉપર હોય. બાકી તો અત્યારે થોડાક ઓછા બને, હમણાંથી તો બનાવ્યા જ નથી એટલા બધા, પણ તે જ હતી ત્યારે સારું કામ થઈ જતું, 700 700 હીરા બની જતા, સરખું કામ થતું. પણ અત્યારે એટલું બધું કામ નથી થતું, પણ હાલ્યા કરે ને બસ મજા મજા. આ રખડવા નીકળી જાય તો નોય બને, આમાં બધું એવું હોય. પણ હવે તો બધા રમીતું કરે છે, ઘડીક વાર જમીન મોજ કરીએ, બાકી પાછા ઘરમાં મળશું હીરા. બાકી અમારા કેમેરામેન હતા જો અહીં, કેમેરામેન ના બે કીઓના બાદતા કે તે લગાડી દીધા. બાકી તો એ પ્રમાણે હેલા કરે મોજ ને. અત્યારે કારખાનું આખું ફૂલ છે અમારું. આ તો પાછા બાંધવા મીડ્યા બે, જો એક વહીં કાટું કીઓ ના બાંધે ને એટલી છે ઘંટી અમારા કારખાનામાં. અહીંયા બધી પાર્ટી ફ્રી ફાયર વાળી. ફેમિલી તો આ છે આપણા ઝીણકા ઝીણકા હીરા ને આ હીરા પરવીનભાઈ બનાવે. જો આ ઝીણકા ઝીણકા. ફેમિલી તો હવે હીરા તો ઘવા મળી, દાડી પડે ખાલી કા?
હા.
અત્યારે તો દાડી જ પડે ને.
હા, દાડી પડે.
દાડી પડે. હીરા ઘવા મળી હવે. ફેમિલી તો 6 વાગી જશે, હીરા ગઈ ગઈને થાકી જશે, થોડુંક કામ થઈ ગયું છે. હવે ભાઈજી ઘેરે આશુબેનને ફોન કરી દઈ.
ટાટા, આવજો. ઉપડો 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 લાવ.
પૂગી જશે ફેમિલી ઘરે. શું બને છે આજ?
દૂધીન શાક.
દાળ ભાત?
દાળ ભાત ને બનતા ભાઈ.
દૂધીનું શાક હોય તો દાળ ભાત બને, પણ આજ નથી બનતા.
આજ કેમ નહોતા મારી?
તેમ નતો.
મારી ઘેર વીકી આટો.
હે હે
તો
હા છે.
કડી માહી નો લે.
થોડી મહિને વાલે ગયેલા હતા.
વાહ વાહ, હાલીને જતા.
3 વાગે આવી. હાલી.
વાહ વાહ, ઓર છે ને એટલે હાલીને જાય.
હા, ઓરું છે તો એને લઈ ગયા હોય ને.
એમ તો કહો કડી.
ઘેર તો કાંઈ નતા ગયા પણ આમ
3 વરસ છે મારી બેન ને ઓલે આજ જઈ આવી.
વાહ વાહ, 3 વર્ષ છે એટલે અરવિંદના મમ્મીની બીજા એક માસી, હગા માસી નથી પણ માસી છે.
ઓરું છે આટો મારી આવે.
માર મોટ દાદાની દીકરી,
હા, એટલે ન્યા આટો મારી આવ્યા છે. વાહ,
મારી મોટી બેન છે ઈ.
તે અમે થોડી ના પાડી, આટો મારી આવવાનું હોય ને. જો જો ફેમિલી, જુવાર આપણે થોડાક દિવસમાં પાકી ગયેલી છે ને, જો આમ પોપટ ઉડતા ઉડતા જાય છે, મસ્ત મસ્ત. થોડાક દિવસ પછી આપણે જુવાર લણવાની છે. ફેમિલી એક વાત કહું તો તમને, આ આંબાના અમારે 4-5 વર્ષ છે કેટલા, પણ જે એવડો નવડો જ છે. ઝાડ તો પાકી જાય 3-4 મહિના, પણ આ આંબો છે ને અમારે નથી થતા. તો અહીં એમનો આ ઉગેલો છે પણ પાકતો નથી, એને કારણે ઓલું લેવું પડે. શું કહેવાય, આપણે સ્પેશિયલ રોપવું આવે ને, આ એમનો ઉગેલો છે, તે પણ આમ એવડો નવડો જ છે. કાહ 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 મધ છે.
અંધારે ખાધું છે તો મધ.
વાહ, મધ મધ લાવેલા જ છે ત્યાંથી, તો મધ તો ખાવાની યાર મજા આવી જાય. મસ્ત મસ્ત મધ ત્યાંથી લાવ્યા છે પપ્પા.
હા હા, તમને ખાવાનું મન થાય ને હાચું કહેતો કમેન્ટ કરો તો. બહુ મીઠું છે. અહીંયા તો આપણો બ્લોગ હાલતો લાગે છે. મારા બા ને મારા પપ્પા મારો બ્લોગ જોવે, ફૂલ સિક્યોરિટી ભાઈ. ત્યાં જ્યાં હોય તો ધ્યાન રાખવું પડે ને, કેમ કે ઘેરે બ્લોગ જોવે એટલે. બસ લો, આજ દૂધી તો બની છે પણ
મને તો મુદેલ ને ભાવ.
દાળ ભાત નથી બન્યા.
ટમેટું નાખી દીધું આટલું દાળ ભાતને બદલે દૂધીમાં.
ખાટું મીઠું થઈ જાય કોને.
ખાટું મીઠું.
મેં તો હવાનું નહીં લીધું.
જમી લીધું ફેમિલીને બેઠા છે ને બસ હવે લાગી જશે મેં અમારા કામે. મમ્મીની જશે બ્લોગ. બાકી તો આજે છે યાર કે આજનો બ્લોગ તમને ગમ્યો છે ને આપણા મમ્મીનો ટાર્ગેટ છે ખબર છે ને તમને, 1 લાખનો કબા.
હા, લાખ પૂરા કરી દો અમારી હંધાઈની આશા પૂરી કરી દો.
1 લાખ પૂરા કરી જો એટલે ભડાકો કરવાનો છે આપણે. ભડાકો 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 ભડાકો.
કેદુની આશા છે.
વાર લાગશે હજી તો કેટલા 72 70 તો વાર લાગશે પડી ઘણી બધી. બાકી તો આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હંધાઈ સપોર્ટ કરજો.
મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ.
અંગૂઠો મારી દેજો.